માની લો કે બદનસીબે કોઈ વ્યક્તિ પડી જાય, ડિવાઈડર સાથે માથું ટકરાઈ જાય અને હેલ્મેટની અંદરનો ભાગ માથાને નુકસાન પહોંચાડે તો? આવા કિસ્સા જોયા છે. હેલ્મેટ એ સુરક્ષાની ગેરંટી નથી. હેલ્મેટ પહેર્યા હોવા છતાં મોત થયા હોય તેવા કિસ્સા જોયા છે. આ બધું માત્ર ને માત્ર દંડ ઉઘરાવવા જ કર્યું છે. દેશમાં બેરોજગારી છે. દરરોજ સમાચારમાં આવે છે કે આજે આને કંટાળીને જીવન ટૂંકાવ્યું તો કોઈએ દવા પી લીધી. તેવા મુદ્દાઓ પર કંઈક કરો ને. ગમે તે થાય, તિહાડમાં નાખો કે સાબરમતીમાં, હું હેલ્મેટ નહીં પહેરું એટલે નહીં પહેરું. હા મિત્રો, વિડીયોની શરૂઆતથી લઈને અત્યાર સુધીના આ તમામ શબ્દો હતા બુખારી બાપુના, જેઓ હેલ્મેટ હટાવો આવા લખાણવાળી તપેલી પહેરીને નીકળ્યા છે રાજકોટના રસ્તાઓ ઉપર અને કરી રહ્યા છે હેલ્મેટનો વિરોધ. રાજકોટ પોલીસે ફરજિયાત હેલ્મેટ મામલે અમલવારી શરૂ કરી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ ચાલુ છે. તે વચ્ચે બુખારી બાપુએ કેવો વિરોધ કર્યો તે તમે જોયું. તો મિત્રો, હવે આ નિયમને લઈને તમારા વિચાર શું છે કોમેન્ટમાં જણાવો.